દરેક દૃષ્ટિબિંદુથી વિચાર કરીએ તો એક વાત સાબિત થશે કે વર્તમાન યુગમાં આ દેશના આદર્શને પુનર્જીવિત કરવાનું અને તેની પરાકાષ્ઠા બતાવવાનું ખાસ પ્રયોજન હતું અને એ પ્રયોજનની સિદ્ધિ માત્ર જગદંબા દ્વારા જ શક્ય હતી, કારણ કે 19મી સદીમાં બીજા કોઈ પણ ઉપાયે પરાધીન ભારતને પોતાના આદર્શમાં પુનઃપ્રતિષ્ઠિત કરવું અને સમગ્ર વિશ્વને આ પ્રાણવંતા આદર્શ વિશે જાગૃત કરવું એ બીજા કોઈને માટે શક્ય ન હતું. ભારતની મર્મકથા વિશ્વ સમક્ષ રજૂ કરવાની આ જ ચિરંતન રીતિ છે. ખરું જોતા તો 19મી સદીના મધ્યકાળથી 20મી સદીના શરૂઆતના તબક્કા સુધીમાં ભારત વર્ષનું ધાર્મિક અધઃપતન જેટલું વધુમાં વધુ થયું છે, શક્તિનું અવતરણ પણ તેટલું જ સર્વોત્તમ રીતે થયું છે. આ શક્તિની દેવી, ગુરુ અને માતા રૂપેની પૂજા દ્વારા જ નવી સંસ્કૃતિનો પાયો રચાશે. ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે ભગવાન સ્વયં અવતાર લે તો પણ ક્ષુદ્ર બુદ્ધિવાળા લોકો તેમના પરમેશ્વર તત્વને ન સમજીને તેમની અવગણના કરે. અવજાનંતી મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતમ. છતાં પણ એવી રીતે દેહ ધારણ કરીને જ ભગવાન યુગે યુગે સુખ દુઃખ, શોક મોહ અને પ્રમાદમાં ડૂબેલા માનવને દૈવી સંપદથી સંપન્ન કરવાની રીત બતાવતા આવ્યા છે, કારણ કે સ્વાર્થમાં ડૂબેલા સંસારીજનોને માટે ઉચ્ચ આદર્શ પ્રાપ્ત કરવાનો બીજો કોઈ પણ ઉપાય નથી. આ જ્ઞાન જુદી જુદી રીતે આપવામાં આવે છે. કોઈકવાર ઉપદેશ અથવા આચરણ દ્વારા મહાન પુરુષો ઉચ્ચ આદર્શોની પરાકાષ્ઠા બતાવે છે અથવા કોઈવાર અવતાર ધારણ કરીને ઉન્નત ચરિત્ર ઘડવા માટે સમયને અનુકૂળ એવો નવો માર્ગ બતાવવામાં આવે છે. વળી કોઈ સ્થળે લીલા સ્વરૂપે વિવિધ પ્રકારના મનોહારી ઈશ્વરીય ભાવો તરફ માનવચિત્તને વધુને વધુ આકર્ષિત કરે છે. અવતારનું કાર્ય ફક્ત ભાવ ગાંભીર્ય લાવવું, નવો આદર્શ રજૂ કરવો કે માનવ ચિત્તનું આકર્ષણ કરવું એટલો જ નથી. ખરી રીતે તો અવતારનો હેતુ બુદ્ધિગમ્ય નથી, તેથી ભાષામાં વર્ણવી શકાય એમ નથી. ખાસ કરીને અનેક સૈકાઓથી માનવ કલ્યાણ માટે જે ભગવત શક્તિ પ્રવાહિત થાય છે તેની પૂરેપૂરી સાર્થકતા શરૂઆતમાં સમજી નથી શકાતી. ફક્ત ભવિષ્યનો ઇતિહાસ જ એનું મૂલ્યાંકન કરી શકે. છતાં જે ચરિત્ર અહીં આલેખવામાં આવે છે તેને સમજવામાં મદદરૂપ થશે એમ માનીને આ ત્રણેય ધોરણો સ્વીકારવામાં આવ્યા છે. શ્રીમા શારદા દેવીના જીવનમાં માતૃત્વ વગેરે દેવી ભાવની પરાકાષ્ઠા જોવા મળશે. સાથોસાથ ધર્મ માર્ગના પોષણ માટે કેવી રીતે એ નવીન સ્વરૂપે પરિણમે છે તેની પણ સમજણ મળશે.
આપણે જોઈશું કે એમના જીવનમાં નારી જીવનના પુત્રી, ભગિની, પત્નીને ગૃહિણીના આદર્શો પ્રતિષ્ઠિત થયા છે ને એમની પવિત્રતા આપોઆપ માનવચિત્તને આકર્ષીને ધ્યેય તત્વ તરીકે વિરાજે છે.